મજાની લીંબુ શરબતની વ્યવસ્થા આવી ગઈ છે. જય મેં મિત્ર મંડળ કોરડા છે. હા, પેલી કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને અત્યારે અમે ચાલવા નીકળ્યા છે અંબાજી પગપાળા સંઘ યાત્રા અમારો તમે જોઈ શકો છો. આજે અમારી આખી આ ટીમ છે, તમે આવી ગઈ છે. તમે જોઈ શકો 10થી 15 જણાની અમારી આ ટીમ છે. દર વર્ષે ભાદરવી પૂનમને મા અંબાના દર્શન કરવા માટે જાય છે. તો આજે પહેલો દિવસ છે, અમે નીકળી ગયા છે. 130 કિલોમીટરની યાત્રા કરીને અમારે જવાનું છે મા અંબાના ધામમાં. તમે જોઈ શકો છો ઘણા બધા પદયાત્રીઓ મા અંબાના દર્શન કરવા માટે જવાના છે. ડે ટુ ડે તમને વિડીયો બતાવવાના છે, વ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બોલ મારી અંબે, જય જય અંબે. અમારી આખી ટીમ છે, તમે જોઈ શકો છો, એ આખી ભેગી થઈ ગઈ છે. 10થી 15 જણાની ઓલમોસ્ટ ટીમ છે. સતત અમે હવે ચાલવાનું શરૂ કરી દીધું છે. 130 કિલોમીટર પગપાળા યાત્રા કરવાની છે. આજે પહેલો દિવસ છે. જે જે કેમ્પ આવશે બધું જ તમને વિડીયોમાં ડે ટુ ડે બતાવવાના છીએ. આપણે આગળ ગામમાં છે પહોંચ્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા કેટલો બધો વરસાદ થયો છે ને પાણી ભરાયું છે. અમે તો અંદર પાણીમાં જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો ખૂબ સારો એવો વરસાદ થયો છે અને એકદમ પાણી પાણી થઈ ગયું છે આખા ગામનું. અમે પગપાળા અંબાજી જઈ રહ્યા છે. વચમાં ઝાલમોર ગામ આવ્યું છે, ત્યાં મોલમાં ચંપલની ખરીદી કરવા માટે આવ્યા છે. અમુકને ચંપલ નથી એટલે તમે જોઈ શકો છો અહીંયા મોલમાં બધી વસ્તુ ખરીદી કરી રહ્યા છે લોકો. વાટવાળું નેળિયું આવ્યું છે, ત્યાં અમે ચાલીને જઈ રહ્યા છીએ. જેમ કે જેમ સુધી અમારે કિલોમીટર ઓછા અંતર કપાય અને સરસ રીતે ઓછું અંતર થાય એવી રીતે અમે નીકળી રહ્યા છે. તમે જોઈશો આ કાચું નેળિયું છે અને અમે સતત તમે જોઈશો કાકો પાછળ આવી રહ્યા છે ચાલતા, એકદમ મોજમાં લાગી રહ્યા છે. આ જુઓ કાકો કેવા ચાલી રહ્યા છે, સતત ચાલવાનું શરૂ જ છે. કેવી મજા છે કાકા?
જબર.
એવું એમ ને?
હા.
તો સતત એ ચાલે જ છે, લગભગ ખાસા વર્ષથી ચાલે છે મા અંબાના દર્શન કરવા માટે ભાદરવી પૂનમને. આ બે તમે જોઈ શકો કે જુગલ જોડી કહેવાય છે.
હા.
તો બોલ મારી અંબે. તો મિત્રો તમે જોઈ શકો છો અમારી આ જે ટીમ છે આખે ગારા મેળી રહી છે. કિચડ મેળવાની અમને તકલીફ પડી રહી છે. પાછળ હાથમાં મેં ચંપલ લઈ લીધા છે, કેમ કે હજી તો ખાલી ટેલર છે કે સતત 2 કિલોમીટર જેટલું અંતર કાપીને આપણે આવી ગયા છે હાઈવે ટચ. અને તમે જોઈ શકો એકદમ વાટ જેવું હતું અને હવે બસ અમે હાઈવે ચડી જવાનું છે સુધી અંબાજી નેશનલ હાઈવે છે, ત્યાં આપણે ચાલવાનું છે. તો ફાઇનલી જે અમારા ટીમના સભ્યો છે અમારી સાથે થઈ ગયા હતા તે થોડાક આગળ નીકળી ગયા હતા અને હવે અમે ઓલમોસ્ટ પહોંચવાયા છે ખીમાણા. અમે ચાલતા ચાલતા 12:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને ઓલમોસ્ટ અમે 10થી 12 કિલોમીટર કાપી નાખ્યું અને હવે અમે પહોંચવાના છે ખીમાણા. તો ત્યાં સરસ મજાની સુવિધા હોય છે, દર વર્ષે કેમ્પને હોય છે, બધું તમને બતાવવાનું છે. અમારા ભાઈઓ છે, તમે જોઈ શકો જે આગળ નીકળી ગયા તો આ છે નૈનેશભાઈ. તમે જોઈ શકો કે દૂર દૂરથી પબ્લિક આવી રહી છે, ઘણી બધી પાછળ પબ્લિક ચાલી રહી છે. અમે પણ ચાલી રહ્યા છે, સતત ચાલવાનું ચાલુ છે. અમે અમારી ટીમ હજી પાછળ છે અડધા જણાની, અડધા અમે આગળ છીએ. ખીમાણા પહોંચશું અને ત્યાં કેમ્પ બતાવીશું કેવું જમવાની વ્યવસ્થા છે.
ના હો ને તો તમે આ રોડ પણ ના કાપી ગયો, હસતા મોઢે જો અંબાજીના ધામમાં ને હસતા મોઢે પાછા આવો.
અને દર વર્ષે ત્યાં હા ભાઈને 10થી 15 વર્ષનો અનુભવ છે, તે ભાદરવી પૂનમે દર વર્ષે.
વાહ ભાઈ વાહ. અરે આ છે ફોન કરે તું જા જા.
અંબિકા યુવક મંડળ સેવા કેમ્પ સમસ્ત ખીમાણા ગામ દ્વારા અહીંયા સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો.
તમારી સેવા.
આપણે ખીમાણા બજારથી છેક આગળ પહોંચવા આવ્યા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જે રામાધણી સેવા ગ્રુપ ખીમાણા દ્વારા સરસ મજાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો તે તમે જોઈ શકો છો, કેમ્પ આવી રહ્યો છે અને કેમ્પમાં આપણે જતા આવીએ અને તમને બતાવીએ બધું કેવી સુવિધા છે અંદર. તો હવે બસ કેમ્પની નજીક પહોંચીએ અને તમને અંદરનું બધું બતાવીએ. મસ્ત રબારી સમાજ દ્વારા સરસ મજાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
માતાજીની પાસે બેઠા જાઓ, જય અંબે બોલતા જાઓ.
તો તમે જોઈ શકો છો, આપણે અંદર સરસ મજાની પાણીની, જમવાની એની વ્યવસ્થા કરવામાં આવી છે.
આવો ભક્તો આવો,
તો પછી રબારી સમાજ દ્વારા અહીંયા સરસ મજાના ખાટલા સુવિધાઓ છે.
આવો ભક્તો આવો, માતાજીની પરચો લેતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
અહીંયા કેવી વ્યવસ્થા છે હું તમને બતાવીએ.
પોતે ભોજન પ્રસાદ લો. ભોજન પ્રસાદ લીધા પછી 2 કલાક આરામ કરો.
અંદર જમી લઈએ રામાધણી તમે જોઈ શકો છો, અમારા જે પગપાળા યાત્રિકો છે તે જમવા માટે આવી ગયા છે અને જમવાનું બધું લઈ લીધું છે.
2 કલાક આરામ કર્યા પછી પાછા તમારી એનર્જી પાછી રિકવર થઈ જાય એટલે 25-30 કિલોમીટર આગળ વધી જાય.
તો આપણે પણ હવે જમી લઈએ અને જમવામાં શું વ્યવસ્થા છે તમને બતાવી દઈએ.
હા, આવો. ભોજન પ્રસાદ લઈ 2 કલાક આરામ કરી અને પછી નીકળો.
તો સરસ મજાનો જે મોહનથાળ છે.
હા, એ પછી
અમારી જે આખી આ ટીમ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો પહેલો પડાવ અમારો સેવા કેમ્પ આવી ગયો ખીમાણામાં છે.
આ રાજુભાઈ સ્પેશિયલ ઉતારવા મેળો આવો તો કિસ્મતને મેળો, કિસ્મતને મૂકો, કિસ્મત ઉતારી નાખો.
તો હવે બધા અમે જમવા બેસી ગયા. સરસ મજાનો ગરમ ગરમ બાજરીનો રોટલો છે અને મિક્સ સબ્જી છે અને મોહનથાળ છે. તો બધા પગપાળા યાત્રિકો જમવા બેસી ગયા છે અને હવે તમને જમીને મળીએ. 15થી 20 જણાની ટીમ છે જે પદયાત્રીઓ, તમે સરસ મજાનું ભોજન અહીંયા કરી લીધું છે અને હવે પદયાત્રીઓ જે આરામ કરી રહ્યા છે. તમે જો સરસ મજાના કાકા બધું ઊંઘ્યા છે અને બધા છે, બધા સરસ મજાનું કુલરના વાયરે અત્યારના 2-1.5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. આરામ કરી લીધો છે, જમી લીધું છે, મસ્ત મજાનો મોજ આવી ગઈ છે અને હવે ફરી આપણે ચાલવાનું શરૂ કરી દીધું છે. ખીમાણાથી આગળ હવે શેષ ભીલડી સુધી સતત ચાલવાનું છે. વેમાં જે જે કેમ્પ આવશે તમને બતાવતા રહીશું અને બસ બોલ મારી અંબે જય જયના નારા સાથે પહોંચવાનું છે માના સાનિધ્યમાં. આગળ સરસ મજાનો કેમ્પ આવી ગયો છે ખોડલા નજીક, જે સજ્જી ડીજે સાઉન્ડ તરફથી સમણવાનો કેમ્પ છે. તો તમને હું બતાવું કે કેવી છે. અહીંયા સરસ મજાનો ઠંડા પાણીની પણ સુવિધા છે. આરામ માટેની સુવિધા છે. સરસ મજાનો શરબત છે. સરસ મજાનું અહીંયા શરબત આવી ગયું છે અને આપણે પી લઈએ અને એનાથી થોડી રહે. મજાની લીંબુ શરબતની વ્યવસ્થા આવી ગઈ છે. ગરમી છે તેના માટે ફૂલ એનર્જી રહે એના માટે સરસ મજાની અહીંયા સુવિધા કરવામાં આવી છે. તો બધા મિત્રો તમે જોઈ શકો છો, પદયાત્રીઓ લીંબુ શરબતની સરસ મજાની મોજ માણી રહ્યા છે. લીંબુ શરબત ગરમીમાં ખૂબ રાહતદાર છે અને ફૂલ એનર્જી માટેનું આ છે. સરસ મજાનો આ કેમ્પ છે. તમે જો સરસ મજા સામે અંબેમાનો ફોટો આવી ગયો છે. વિસામાની પણ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સરસ મજાની એક કેળા આવી ગયા છે, તો આપણે હવે કેળા લઈ લઈએ. જય અંબે.
તારા જેવા ચકલાના બની ચકલા કોઈ દી બાજ ન બને યાર. અને માની કૃપા છે, હું ચકલાને બાજ થોડું બનવા દઉં.
તો આપણે ચાલવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો મુડેઠા ટોલ ગેટથી ગામ પટી ગયા છે મુડેઠા, અને હવે આપણે ભીલડી પહોંચવા આવ્યા છે. અત્યારનો ટાઈમ થઈ ગયો છે 3:30 વાગ્યાનો. સતત આપણે ચાલવાનું ચાલી રહ્યા છે અને જે ટીમ હતી તે થોડા થોડા નોખા પડી ગયા છે. 4-5 જણાની ટીમ થઈ ગઈ છે. જેમ મને એમ તેમ સતત ચાલુ છે. ધીમો ધીમો વરસાદના છોટા પણ આવી રહ્યા છે અને ભીલડી કેમ્પમાં જઈ તમને બતાવીએ. જય મેં મિત્ર મંડળ કોરડા, જે સાંતલપુર તાલુકાનો સરસ મજાનો કેમ્પ આવી રહ્યો છે, તો તેમાં આપણે તમને બતાવીએ કેવી કેવી સુવિધાઓ રાખવામાં આવે છે. તો આપણે પહોંચવા આવ્યા છે અને સરસ મજાના ધૂમધામથી ગીતો વાગી રહ્યા છે અને થોડીક વાર અહીંયા રેસ્ટ લઈએ 10-15 મિનિટ. સરસ મજાનું અંદરનું જે ડેકોરેશન વાળું છે, આપણે અંદર જતા આવીને તમને બતાવ્યું કે કેવી સુવિધાઓ છે અંદર. તો આ બાજુ અંબેમાની મૂર્તિ, સરસ મજાનો ફોટો આવી ગયો, ગણેશ ભગવાન આવી ગયા. આ બાજુ કુલર ને એવું બધી વ્યવસ્થા છે. તો અંદર ઘણા બધા પદયાત્રીઓ સેવાનો લાભ લઈ રહ્યા છે. આ બાજુ સરસ મજાનું કુલર છે, તો અમારા બધા લોકો બેઠા છે. સરસ મજાની અહીંયા સુવિધા છે જમવા માટેમાં. સરસ મજાના સુરમિયા લાડુ છે, દાળ ભાત છે અને મહાપ્રસાદ લોકો લઈ રહ્યા છે માતાજીનો. અમારા એક નવા મેમ્બર આવી ગયા છે સંઘમાં, શાંતિજી અમારા વિવાહ છે. પહોંચ્યા છે પગપાળા ચાલી ચાલીને. ઓલમોસ્ટ તમે જોઈ શકો આ છે ભીલડીની બજાર અને ભીલડીની બજારમાં પહોંચી ગયા. ભીલડીની આગળ એક સરસ મજાનો કેમ્પ આવી રહ્યો છે, ત્યાં થોડોક પડાવ લઈએ, 10-15 મિનિટ બેઠીએ, આરામ કરીએ, રેસ્ટ લઈને પછી આગળ વધીએ. તો કંઈક આવી ટાઈપનો નજારો છે ભીલડી બજારનો. તો સતત તમે જોડાયેલા રહેજો બ્લોગ. અમે ચાલવાનું રાખીશું, કેટલા સુધી બ્લોગ બને છે બનાવીશું આજનો દિવસનો. કેમ્પ આવ્યો હતો અને રેસ્ટ લઈ લીધો અહીંયા. સરસ મજાનો તમે જોઈશો આરામ માટેની સુવિધાઓ પણ કરવામાં આવી છે. ચા નાસ્તો બધું તમને અહીંયા મળી શકે છે. અમે થોડી વાર રેસ્ટ લઈ લઈએ અહીંયા કાકોને બધા. તો હવે ફરી અમે પ્રસ્થાન ચાલવાનું શરૂ કરી દઈએ. આપણે ભીલડી બજારથી કાપી નાખ્યું છે 10 કિલોમીટર અને સોતમલા આગળ પહોંચ્યા છે હોટલ અતિથિથી. તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક અહીંયાથી ચાલી રહી છે. અત્યારનો ટાઈમ થઈ ગયો છે 6:30 વાગ્યાનો અને સરસ મજાનો હવે ગરમી ઓછી થઈ છે અને ચાલવાની પણ મજા આવી રહી છે. હવે ધીરે ધીરે આગળ વધતા રહીશું. બસ એક આપણો સ્ટે થવાનો છે વડાવળ, ત્યાં બધું તમને બતાવી કેવી સુવિધા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો.
તો મિત્રો, તમે જોઈ શકો અત્યારે સરસ મજાની આરતી ચાલુ થઈ ગઈ છે માં અંબાની અને સરસ મજાની માઈ ભક્તો આરતી કરી રહ્યા છે. સેવાર્થીઓ જે કેમ્પ છે અને અમે સરસ મજાનો અત્યારે જમીને બેઠા છીએ, જે લોરવાડામાં સરસ મજાનો કેમ્પ છે. થોડો રેસ્ટ લઈને પછી અમે નીકળવાના છીએ. અત્યારે 9:20નો ટાઈમ થઈ ગયો છે અને અમે પહોંચ્યા છીએ વડાવળનો પુલ. એકદમ સરસ મજાનો છે, તમે જોઈ શકો, એકદમ લાઇટિંગ વાળો છે. અને પબ્લિક રાતે પણ ચાલી રહી છે. ધીમે ધીમે સતત આગળ અમે વધી રહ્યા છે. સરસ મજાનું ત્યાંનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ છે, એટલે ચાલવાની પણ મજા આવી રહી છે. અને બસ અમે ડીસા ઓલમોસ્ટ અમારે 10 કિલોમીટર બાકી રહ્યું છે. અમે ડીસા જઈને આરામ કરવાના છે. તો તમે જોઈ શકો છો, બધા ચાલી રહ્યા છે, સતત ચાલવાનું ચાલુ છે. અમારે આગળ પણ ભાઈબંધ જઈ રહ્યા છે, હજુ પાછળ પણ છે. તો ધીરે ધીરે સતત અમે ચાલતા રહીશું. બ્લોગમાં પણ કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મેં એક નાનકડો વિસામો આવી ગયો છે ખુરશી માટેનો, તો આપણે ત્યાં થોડોક રેસ્ટ લીધો છે. તમે જોશો બધા ભાઈઓ ઓલમોસ્ટ બેઠા છે, આઠ ભાઈબંધો ના બસ મિત્રો. તો તમે જોઈશો હજુ આગળ પણ ચાલી રહ્યા ચાર જણા અને પાછળ પણ અમે થોડા જણા છે. તો થોડોક રેસ્ટ લઈને પછી આગળ વધીએ. બસ હવે ડીસા લાંબુ દૂર નથી, 10એક કિલોમીટર જેવું હશે. થોડાક આગળ આવ્યા છે અને સરસ મજાનું કોલ્ડ સ્ટોર આવી છે, ત્યાં સરસ મજાની ઊંઘવાની વ્યવસ્થા અમે કરી લીધી છે અને ટાઈમ થઈ ગયો છે. તો અહીંયાનો તમે જોઈ શકો 10 વાગ્યા ઉપરનો. તો હવે થોડોક આરામ કરી લઈએ અને પછી થોડાક સવારમાં વહેલા જાગીશું. અને તમને જે કેમ્પ આવ્યા છે 40 કિલોમીટરના અંતરે તે બધું જ બતાવ્યું છે વિડીયો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. આ પહેલો ભાગ ગમ્યો હોય તો બસ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને, કાલે આવશે બીજો ભાગ.
મોબાઈલ નો કોઈ ટેન્શન જ નહીં, ચોક લઈ જાવ તો લઈ જાય.
તો બસ બોલ મારી અંબે, જય જય અંબે.